નમસ્કાર ખેડૂત મિત્રો, Sai bhavya seeds આપનું હાર્દિક સ્વાગત કરે છે. મારું નામ ઝાપડિયા ગોપાલ. આપણે એક અત્યારે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો ખેડૂતને જ પૂછશું એમને આ વેરાયટી કેવી લાગી, તો એમને આ લાખ આ વેરાયટીની લાક્ષણિકતાઓ એમની પાસેથી જ જાણીશું. તમારું નામ?
મારું નામ ઝાપડિયા મેહુલ ભીમજીભાઈ, ગામ નાની કુંડળ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હમ હમ
આ કપા બહુ સારો છે સૈરા, અને બધા કપ બિયારણ કરતા આનું બિયારણ કપાસ જ સારો થાય આમ.
હમ હમ હવે હવે મેહુલભાઈ, આ વેરાયટી કઈ છે?
આ વેરાયટી સૈરા.
આ વેરાયટીમાં તમને શું એવી લાક્ષણિકતાઓ લાગી?
આ કપાસમાં આમ બીજા કપાસ કરતા અલગ જ છે.
હમ હમ
જેમ કે બીજામાં હળવો આવે તો આમાં હળવો ને એવું કાંઈ આવતું નથી, ઈયળ ને એવું.
મતલબ ઓછો સડો આવે, બરાબર?
હા, અને ઉત્પાદન પણ વધારે આનું આવે છે બીજા કપાસ કરતા.
હમ હમ અત્યાર સુધીમાં મેહુલભાઈ તમે વીઘે કેટલું ઉતારો લીધો હશે?
આ ગઈ વેણીએ આપણે એક વીઘે પંદર મણનો ઉતારો લીધો છે.
બરાબર, જોઈ શકો છો. આભાર મેહુલભાઈ.
હા.